તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? આયુ બધા મજામાં જ છો? તો અત્યારે વાગી ગયા છે સવારના 10 અને 10 વાગે હું બ્લોગ સ્ટાર્ટ કરું છું. હમણાંથી તો કંઈ ટાઈમ જોવાનો નહીં, ગમે ત્યારે ગમે ત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દેવાનો. મારી બબ્બુને શું જોઈએ છે હવે ખબર નહીં, ચપ્પલ માંગે છે. હા બેટા, શું જોઈએ છે તારે? તો બબ્બુ માટે કાલે હું આ કપડાં લાવી હતી, કેવા છે કમેન્ટમાં કહેજો, અને તમારે પણ મંગાવવા હોય તો કહી દેજો, હું લઈ આપીશ. ઓકે, કેવા છે કપડાં કહી દે ગાઈસ, કપડાં કેવા છે કહી દે, કહી દે. તો પહેલી વાર એને આખી કોઈ દિવસ આવા કપડાં પહેર્યા નથી, ફર્સ્ટ વાર આવા કપડાં એના માટે લાવી છું. નહીં તો હું વધારે પડતા એના ફ્રોક જ પહેરાવું, કારણ કે મને ફ્રોક વધારે ગમે. એટલે હમણાં પણ મેં યલો કલરનું ફ્રોક સીવડાવ્યું છે, હું તમને બતાવીશ, કોઈક વિડીયોમાં આવશે તો હું તમને કહીશ. તો કંઈ નહીં કહીશ. ચલો, અત્યારે તો બબ્બુના પપ્પાની તબિયત થોડી ખરાબ છે એટલે દવાખાને ગયા છે દવા લેવા માટે. હવે એ ઘરે આવે, ખબર નહીં શું કહે ડૉક્ટર, કારણ કે એમને પેટમાં આંકડી જેવું લાગે એટલે કહું જલ્દી વહેલા હાર દવા લઈ આવો, પછી તકલીફ થઈ જાય. હા બેટા, શું ખાવું હોય? હમ એકડા તો બોલ બેટું, એકડા તો બોલ.
1 5 1 1 1 2 3 4 5 6 7 8 9 10.
જો, 1 2 3 4 5 6 7 8 9 10. તાલી પાડો. ડીંગી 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 ડીંગી. મારા દીકરાને 10 સુધી એકડા આવડી ગયા છે અને ABCD પણ આવડી ગઈ છે. પણ હું બોલું તો જ બોલે, હજી એને જાતે નહીં બોલતી, પણ એમ કે બોલે છે ખરી, હું જે બોલું ને. હા બેટા, જો એની ફ્રેન્ડ આવી ને એટલે એની ફ્રેન્ડ જોડે જતી રહી, બોલાવે એની ફ્રેન્ડને કે અહીંયા. તો અત્યારે આજે પણ અમારે ઉઠવામાં બહુ લેટ થઈ ગયું છે, એટલે બ્લોગ મોડો સ્ટાર્ટ થાય. એની ફ્રેન્ડ આવી ગઈ. હાય દિશુ, આજે સ્કૂલે જવાનું તારે? તું કેટલામાં ભણે બેટા? પાંચમું. બહાર મંદિરમાં જાય ને કે હું પાંચમું ભણું. તું કેટલામાં ભણે દીકુ? તું કેટલામાં ભણે? તું કેટલામાં ભણે? બહુ નાટક કરે હમણાંથી બહુ જ. આમ જો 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 ગાઈસ, કેવા નાટક કરો તો. ખિસકોલી હે, ખિસકોલી ક્યાં હે? ખિસકોલી. તો મેં એક ઓનલાઈન એક વસ્તુ મંગાવી છે, જો આવશે ને તો હું તમને બતાવીશ, નહીં તો હું ખુદ જ જતી રહીશ તો નહીં બતાવી શકું, કારણ કે અમારે થોડા દિવસમાં હવે 4 તારીખે દશામાના વ્રત ચાલુ થાય એટલે અમારે જવાનું છે ખુડદ. મારે દશામાનું વ્રત રહેવાનું છે એટલા માટે. અને પાર્સલ આવશે તો હું કોઈને કહીને જઈશ તો લઈ લેશે. જો હું આજે રસું આવી જશે તો હું તમને બતાવીશ કે શું મંગાવ્યું છે. સારું વસ્તુ છે, ઉપયોગમાં લેવાયું. પણ જોઈએ હવે 4 તારીખે વ્રત ચાલુ થાય એટલે મારે 3 તારીખે તો ખુદ જ જવું જ પડે. એટલે પેકિંગ કરવાનું બધું ચાલુ છે. સાડી લઈ લીધી છે એક, એને પણ ઇન્ટરલોક ફોલમાં નાખી દીધી છે, એ પણ હું તમને બતાવીશ. હમણાં આંટો મારી આવું, જો ના થઈ ગઈ હશે ને તો હું તમને બતાવી દઈશ. અને બ્લાઉઝ પણ એક સીવડાવવા નાખ્યું છે, એ પણ લેવા જવાનું હોય આજે, અમારા બાજુમાં જ સીવે. તો કંઈ નહીં, બધું પેકિંગ કરીશ તો એ પણ હું તમને બતાવીશ. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. બબુ હેરાન કરવાનું ચાલુ કરી દીધું છે અને ખબર નહીં એને શું છે. શું એ બેટા, શું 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 કે બોલ, મને આલી કરી દે અને પછી રમવા જાય. અહીંયા અહીંયા સાઈડમાં કેમ કરે? સાઈડમાં આલી કરે. જો દીસુ કેવું કરે આમ, જો દીસુ મને અહીંયા આલી કર. જો દીસુ એ કેવી મસ્ત કરી અહીંયા અહીંયા આવ. એને નહીં ગમતું કોઈના ગાલે અડું. તો કંઈ નહીં, મળીએ થોડી વાર એને, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. કીધું પણ ડૉક્ટર એમ કહું હું.
ડોક્ટર કશું ના કે પેટમાં દવા.
દવા આપી. એ મેડમ ગરબા ગો. ટેટોડો લઈશ મારવાડ જઈશ, ટેટોડો લઈશ. તો ફાઇનલી ગાઈસ, મારે બધું બહુ બધું કામ પડ્યું છે. જોઈ શકો છો અહીંયા બાથરૂમમાં હે ને કપડાં કેટલા બધા પડે છે, બાથરૂમ કેવું પડ્યું હોય, ઘરમાં કેવું પડ્યું હોય, ટેબલ ઉપર કેવું પડ્યું છે, રસોડા ઉપર કેવું પડ્યું છે, અહીંયા બધે જોઈ શકો છો. રમણ ભમણ રમણ ચક્કર. હવે આ બધું મારે ક્લિયર કરવાનું છે અને બહાર વાસણ એટલા બધા પડ્યા છે, હું તમને બતાવું. તો ફટાફટ મારે કામ પતાવવાનું, તો ચલો ફટાફટ કામ પતાવીને પછી બધું તમને બતાવું કે મેં સાફ સફાઈ કરી નાખી, બરાબર? તમારા ઉપર પડે ને. આજે કામ પણ ઘણું બધું હતું અને અચાનક પંખા ઉપર નજર ગઈ તો કંઈ નહીં, આજે મેં પંખા પણ સાફ જોડે જોડે કરી નાખ્યા, કારણ કે હમણાંથી બહુ ગંદુ થયું હતું અને હવે જવાનું છે અમારે થોડા દિવસમાં ખુડદ, એટલે 2-3 દિવસમાં પછી પેકિંગ.
ઘરની સાફ સફાઈ ચાલુ છે. કચરા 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 કચરા.
બસ એ તો બંધ કરી નાખવાનું.
આજ મારા ઘરની હાલત જોઈ શકો છો તમે. તો બધા બાવાને બધું પાડી દીધું છે, ક્લિયર કરી નાખ્યું છે. આ બધા ફોટા ને બધું સાફ કરી દીધું છે. અને હવે અહીંયા ટેબલ ખસેડ્યું એટલે અહીંયા બહુ બધો કચરો, એટલે બધો કચરો આપણે સાફ સફાઈ કરી નાખી. કપડાં મેં ધોઈ નાખ્યા છે, જોઈ શકો છો. અને બહાર આવે છે વરસાદ ચાલુ થઈ ગયો, એટલે હવે અંદર સુકાવવા પડશે કપડાં. તો કંઈ નહીં, એક રૂમ છે અમારો. કપડાં સૂકવી દીધા અમે, જોઈ શકો છો. હવે હું જઈશ નીચે. જો વધારે વરસાદ આવશે ને તો હું નહીં, એટલે જ મેં લાસ્ટમાં નાહવાનું રાખ્યું છે, કારણ કે હે ને વરસાદ જેવું વાત. રૂમ મારો ક્લિયર થઈ ગયો છે, જોઈ શકો છો. અહીંયા જે ચાદર હતી એ મેં ધોવા માટે નાખી, કારણ કે અહીંયા હજી અમે કવર લાયા નથી. જોઈ શકો છો, રસોડું પણ ક્લિયર થઈ ગયું છે. અહીંયા મગ બાફીને મૂક્યા, અહીંયા લોટ બાંધીને મૂક્યો હોય અને અહીંયા વાસણ પણ ઘસીને મસ્ત ક્લિયર કરી નાખ્યું છે મેં. અને હવે હું જઈશ, હું અને બબુ નાવા જઈશું. બબુ લોવે છે, તો આ બબુના કપડાં લઈ લઈએ ઉપર, ધોવાના એટલે. ચલો, આ ધોવા લઈ લઈએ ઉપર નાવા. હા, ચલો ચલો ચલો, બબુનું મૂડ નહીં. જમવાનું રેડી થઈ ગયું છે અને બબુ પણ જમવા માટે બેસી ગઈ છે. અને એના પપ્પાને અત્યારે સારું છે. અને બનાવ્યું છે શાક, રોટલી, છાશ. તો ચલો જમી લઈએ. ચલો જમી લેશું. ચલો ફટાફટ જમી લઈએ. અમે અત્યારે જઈ રહ્યા છીએ શાક લેવા માટે અને બબુને ફોન જોવો છે. અને અત્યારે વાગી ગયા સાંજના 6:45 અને પડી ગઈ બબુ, પડી ગઈ. હા, બબુ પડી ગઈ. હાલો, પહેરાવી દઉં ચપ્પલ. ચલો ચલ ચલ, ચપ્પલ પહેરાવી દઉં. દીકરા આતે આતે રી બહુ ચડે ગાઈ છે એને. બોલો, જો તો ચેવી રી ચડાવી દીધી આમ છે. આતે ને બેટી ચપ્પલ પહેરાવ.